તો રાજકોટમાં જામકંડોરણા શહેર તેમજ તાલુકાના ગામોમાં ધીમી ધારે વરસાદ વરસ્યો છે. તાલુકાના કાનાવાડા, સાતોદડ ગામમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. રાજપરા પંથકમાં પણ વરસાદી માહોલ જોવા મળ્યો છે. ત્યાં વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. તેમજ નાના બાળકોએ પણ વરસાદમાં નહાવાની મજા માણી હતી. કહી શકાય કે વરસાદ વરસતા ખેડૂતોમાં પણ આનંદની એક લાગણી છવાઈ હતી. કહી શકાય કે રાજકોટના જામકંડોરણા શહેર તેમજ તાલુકાના ગામોમાં વરસાદ વરસ્યો છે. તાલુકાના કાનાવાડા, સાતોદડ ગામોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. રાજપરા પંથકમાં પણ વરસાદ વરસ્યો છે. વરસાદ વરસતા જ ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો તેમજ ગરમીથી રાહત મળી છે. તો બાળકો પણ વરસાદમાં નાહવાની મજા માણી હતી. તો ગરમીથી રાહત મેળવતા બાળકોએ પણ વરસાદમાં નાહવાની મજા માણી હતી. જ્યાં કહી શકાય કે રાજકોટના જામકંડોરણા શહેર તેમજ તાલુકાના ગામોમાં વરસાદ વરસ્યો છે. તાલુકાના કાનાવાડ, સાતોદડ ગામોમાં ધીમી ધારે વરસાદ શરૂ થયો છે. રાજપરા પંથકમાં પણ વરસાદ વરસતા ખેડૂતોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો છે. ગરમીથી રાહત મેળવવા મળી છે. જ્યાં બાળકોએ વરસાદમાં નહાવાનો માહો માણ્યો હતો. રાજકોટ જામકંડોરણા શહેર તેમજ તાલુકાના ગામોમાં વરસાદ વરસ્યો હતો.